રમણ એક એવો છોકરો છે જેની પાસે નોકરી નથી અને માત્ર એક જ ઈચ્છા છે. રમણ ખૂબ જ મધ્યમ વર્ગના પરિવારમાંથી આવે છે અને કાયદાના અભ્યાસમાં અત્યાર સુધીમાં ત્રણ વાર નપાસ થયો છે. દરમિયાન તેના મિત્રના લગ્નમાં ડાન્સ કરતી વખતે રમણ હેમા નામની છોકરીના પ્રેમમાં પડે છે અને તેના વિશે ખબર પડે છે. પછી તેને ખબર પડે છે કે હેમાનો એક બોયફ્રેન્ડ છે અને તે જાણીને દિલ તૂટી જાય છે કે એક વર્ષ પછી રમણને ખબર પડી કે હેમાનું બ્રેકઅપ થયું છે. અને તે તેના ઘરે જાય છે જેથી હેમાએ નશામાં પોતાના હાથની નસ કાપી નાખી હતી અને તે તરત જ તેના હોસ્પિટલમાં લઈ જાય છે અને હેમાનો પરિવાર રમણને મળે છે અને અમે તેમનો આભાર માનીએ છીએ કે તેઓ યોગ્ય સમયે આવ્યા અને હેમાનો જીવ બચાવ્યો. તે રમણને ખૂબ જ પસંદ કરે છે અને હેમાના લગ્ન રમણ સાથે કરાવે છે. રમણ મનમાં લગ્ન કરીને ખૂબ જ ખુશ હતો કારણ કે તે હજી પણ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો, પણ હેમા હંમેશા ખોવાઈ જતી હતી. અને લગ્નની પહેલી રાત્રે જ્યારે રમણ રૂમમાં ગયો ત્યારે તેની માતાએ લાગ્યું કે તે થાકી ગઈ હશે. રમણ ફ્રેશ થવા માટે બાથરૂમમાં ગયો અને બાથરૂમમાં હેમાનો અવાજ સાંભળીને તે બહાર આવ્યો અને તેણે જોયું કે તેની માતા ઊંઘમાં બડબડતી હતી. તે ખૂબ જ પરસેવો પાડી રહી હતી અને તે કહેતી હતી કે ના, પ્લીઝ આવું ન કરશો, મને છોડી દો અને મને જવા દો, હું તને ખૂબ જ પ્રેમ કરું છું, તું મને આ રીતે બળજબરી ના કરી શકે, પ્લીઝ અજય, આવું ના કરો. આ સાંભળતા જ રમણના પગ નીચેથી જમીન સરકી ગઈ. હેમા શું વાત કરી રહી છે તે તેને સમજાતું ન હતું અને અજય કોણ છે? હેમાને તરત જ ઊંઘમાંથી જાગી તો તેને પરસેવાથી લબજબ હતી અને રમણને જોઈને તે ચોંકી ગઈ અને ડરી ગયેલી સીધી રમણે તેને પોતાની બાહોમાં લઈને પૂછ્યું, શું થયું? આ અજય કોણ છે? અને તેણીએ કહ્યું કે કદાચ હું તમને સપનું જોતી હતી. પણ રમણે શંકા હતી કારણ કે તે હંમેશા ઉદાસ રહેતી હતી અને તે જાણતી હતી કે તેણી પહેલા કોઈકને પ્રેમ કરતી હતી. એક દિવસ પછી રમણ હેમાને લોનમાં ચાલતી જોઈને ત્યારે તેણે તેની સાથે વાત કરવાનું વિચાર્યું અને પૂછ્યું, હેમા જુઓ, હું તારા વિશે ઘણું જાણું છું. જ્યારે મેં તમને મારા મિત્રના લગ્નમાં જોયા ત્યારે હું તમને પહેલેથી જ પ્રેમ કરતો હતો, તેથી મેં મને તું ગમ્યું અને મને તારા વિશે ખબર પડી કે તારે તું કોઈક છોકરાના પ્રેમમાં હતી અને પછી ત્યારે તારું બ્રેકઅપ થયું હતું ત્યારે હું તને મળવા આવ્યો હતો. જો તને કોઈ વાતની ચિંતા હોય તો તું મને કહી શકે છે. રમણની વાત સાંભળતા જ માતા જોર જોરથી રડવા લાગી અને તેણે ગલે લગાવીને કહ્યું કે જો તમને આ બધું ખબર પડશે તો તમે મને ખબર નથી કે તમે સત્ય સાંભળી શકશો કે નહીં અને કદાચ પછી તું મારી સાથે રહેવા પણ નહીં ઈચ્છે. રમણે માનો હાથ પકડી હાથમાં લીધો અને કહ્યું, અરે આવું બિલકુલ ન વિચારો. હું તમને ખૂબ જ પ્રેમ કરતો હતો અને હું આજે પણ તમને પ્રેમ કરું છું અને હું તમને દરેક પરિસ્થિતિમાં પ્રેમ કરીશ અને તમારા મનમાં જે પણ દુઃખ અને તકલીફો હોય તે તમે મારી સાથે શેર કરી શકો છો. એ પછી હેમાએ જે પણ કહ્યું, તેઓએ કહ્યું કે જે થયું તે છોકરાને પ્રેમ કરે છે. તે સાંભળીને રમણ હંસ થઈ ગયો અને તેનું નામ અજય હતું. તે તેને ખૂબ જ પ્રેમ કરતી હતી અને તે તેની સાથે લગ્ન કરવા પણ માંગતી હતી, પરંતુ અજય તેની સાથે છેતરપિંડી કરતો હતો અને તેનો ફાયદો ઉઠાવવા માંગતો હતો. એક દિવસ અજય તેને ડેટ પર લઈ ગયો, જ્યાં તેણીએ એકાંત ઘરમાં લઈ ગયો હતો. હેમાને અજય પર અતૂટ વિશ્વાસ હતો, કારણ કે તે તેમને એક વર્ષથી સંબંધમાં હતા. પણ તે તેની સાથે ઘરમાં ગઈ ત્યારે અજયે તેની નજીક આવવાનો પ્રયત્ન કર્યો. અજય, હું ખૂબ જ આ બધા માટે તૈયાર નથી. તું થોડા દિવસ રાહ જો. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું અને હું જલ્દી લગ્ન કરવા માંગુ છું કે આપણે આ બધું લગ્નની પહેલી રાત્રે કરવું જોઈએ. હવે તો થોડા દિવસોની વાત છે. જો વધુ દિવસોની વાત હોત તો પહેલાં કરવાનું વિચાર્યું હોત. કમસે કમ તમે થોડી રાહ જુઓ. લગ્ન પછી તમે ગમે તેટલો પ્રેમ કરી શકો છો. પણ હેમાની આ વાત સાંભળીને અજય જોર જોરથી હસવા લાગ્યો અને કહ્યું કે તમે કઈ દુનિયામાં પરણ્યા છો? હું તમારી સાથે ક્યારેય લગ્ન નહીં કરું. હું તમારી પાસે મારી જરૂરિયાતો પૂરી કરવા માંગુ છું અને છેલ્લા એક વર્ષથી હું આ વસ્તુની રાહ જોઈ રહ્યો હતો. આજે મને તક મળી છે અને હું આ તકનો લાભ લઈ રહ્યો છું. અને તેણે તેના પર જબરજસ્તી કરવાનું શરૂ કર્યું. માતા તેની સામે રડવા લાગી અને તેણે કહ્યું, પ્લીઝ મારી સાથે આવું ન કરો. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. અજયે કહ્યું, જો તું પ્રેમ કરે છે તો તું તારા પ્રેમને ખુશ કરી દે. અને પછી તેણે હેમા સાથે એવું બધું કર્યું જેના માટે તેનું મન તૈયાર નહોતું. અજયના મોઢામાંથી આવી વાતો સાંભળીને હું તેને બિલકુલ નહીં જવા દઉં. અને આ પછી તે હેમાના ઘર મૂકીને ગયો અને મને ખબર નથી કે તે આખી રાતમાં ત્યાં જ રહી અને સવારે તે કોઈક રીતે તેની સ્થિતિ સુધારી અને ઘરે પહોંચી. તે કંઈ સમજી શકતી ન હતી કે શું કહેતો હતો. મને કહો, બે ત્રણ દિવસ આમ જ ચૂપચાપ રહેવામાં વીતી ગયા અને હેમા સહન કરી શકતી ન હતી ત્યારે તેણે હાથની નસો કાપી નાખી. ત્યાર પછી રમણે પોલીસ સ્ટેશનમાં જઈને હેમા સાથે બનેલી ઘટના વિશે જણાવ્યું અને અજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. આ પછી રમણે સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવવાનું શરૂ કર્યું, જેમાં સાફ દેખાતું હતું કે અજય તેને બંગલોમાં લઈ જઈ રહ્યો છે. અને તે પછી સવારે હેમા પણ હતાશ અવસ્થામાં હતી ત્યાંથી જોવા મળી હતી. આ પછી પોલીસે અજયને પકડી લીધો અને તેને સખત માર માર્યો. અજય આખી હકીકત કહી અને અજયને જેલમાં સજા થઈ અને તે હેમા રમણ જેવી જીવનસાથીને લઈને ખૂબ જ ખુશ હતો. હેપ્પી નસીબે લાગે છે કે તેને સાચો પ્રેમાળ જીવનસાથી મળ્યો છે. તેણે.
માત્ર પ્રેમ જ કર્યો નથી, પરંતુ તેની પીડા અને વેદનાને પણ સમજી છે અને તેના સન્માન માટે લડત પણ આપી છે. આજે હેમા અને રમણ સારી રીતે ખુશી જીવન જીવી રહ્યા છે. રમણને હેમાની ઈચ્છાને પૂરેપૂરું ધ્યાન રાખવું પડે છે. જો હેમા ઈચ્છતી ન હોય તો તે તેની સાથે દબાણ કરતો નથી. હા, હેમાને પ્રેમમાં વિશ્વાસ ગુમાવી દીધો હતો. આજે તે ફરીથી પ્રેમ પર ખૂબ જ વિશ્વાસ કરવા લાગી છે, કારણ કે લોકો ખોટા છે. મિત્રો, કોઈકની સાથે બળજબરીથી સંબંધ બાંધવો કોઈ અર્થ નથી, પછી તે સ્ત્રી હોય કે પુરુષ હોય. જો કોઈ તમને ના કહેતું હોય તો તમે તેને નાનું માન આપો અને તેની નામાંથી હા ન થાય ત્યાં સુધી રાહ જુઓ. જો તમે તેને દબાણ કરો છો તો તે વ્યક્તિ ખૂબ જ દુઃખી થશે અને તે હકીકતમાં ખૂબ જ દુઃખી થશે કે તે તેને ખૂબ જ પ્રેમ કરતી હતી. તે ઈચ્છતી તે તેની ઈચ્છાઓની કાળજી લેતો નથી. તમારે આવો જીવનસાથી બનાવવો જોઈએ જોઈએ કે જેના પર તમારો પાર્ટનર ગર્વ અનુભવે. જો કોઈ તમને ના કહે તો તેના નાનો આદર કરો અને તેના નાની હા પાડવાની રાહ જુઓ. જો તમે તેને દબાણ કરશો તો તે વ્યક્તિ ખૂબ જ દુઃખી થશે અને તે હકીકતથી ખૂબ જ દુઃખી થશે કે જેને પ્રેમ કરે છે તે તેની ઈચ્છાઓની કાળજી લેતો નથી, કે તમારે જીવનસાથી પર ગર્વ થાય. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આભાર મિત્રો. રમણ.